લાલતા આમ હતા ગયો હમણાં ને
ક્યાં ભગાયા? ક્યાં ભગાયા?
ગાડી વાળા ઉછળી ગીધો તો
યો શું કરવા જતા હતા?
એટલે હું રસ્તામાં જાતો હતો ને તે ઉધેડી દીધો.
હા, પગ ચમ ના ભાજો? હાથ જ ભાજો.
એ હાથ માથે જ મારે બેટું ઓલું આવે ને ચીડલું ઓલું બમ્ફર ઈ જીધું એ પગ નહીં ભાગ્યો.
એટલે પગ છે ના ભાજે પા, હાથ ભાજે.
ઓવે બધા પૈસા થઈ રહ્યા.
થોડું ફોડ્યું પડું છે.
ઓવે ઘર લઈ જા ને
મજા આવી. આમ તો તું મને અગમા ના દેતો, પણ ગાડી વાળે તને ઠોચો એમ. હુવે હુવે એમ તો આમ તો ગટ્ટું હતું, પણ અગમા ના દીધું, પણ જબર મેળાયો.
એવું પણ મારે બેટું શું કરવું?
હા હા,
એટલે હાથ ભાગલ દે ને કે હવે ભમાવું એમાં.
અત્યાર ભમાય ને, અત્યાર ભમાય ને, અત્યાર બોલ.
એટલે અત્યારે તો ભાગલ પડ્યો હાથ ને ભમાવો તેમાં
હું બોલતો નહીં, ભાજી પડો હજી.
દુખાય છે.
લે આ આ ખાય
દેવા દે ને, દુખાય છે.
એવું છે કે શું કાંક પૈસાનું કેતો તો?
પૈસા કઈ વચ્ચે નથી.
ના હોય ના બોલ.
ઓવે કઈ નહીં, બધું પટી ગયું.
કેટલો ખર્ચો કીધો ડોક્ટરે?
ડોક્ટર 35,000 કીધા.
એટલે હાથના કપાયો પરો
ના, હાથ હવે કપાવાનો હોય.
એમ, એટલે બુઠો બુઠો થવાનું.
ઓવે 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 ઓવે
એટલે રોડ મારા ગોટી પડે છે.
ઘર લઈ જાય ઘરે મારે
ચાલ તારે ઘર એટલે પાછ શીરો બીરો બધું નહીં ખવડાવવું પડે તને?
શીરો ખવડાવી લે તો બોલામણું કરવું છે મારે.
શું વાત કરે છે?
ઓવે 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 લઈ જાય, ઘર લઈ જાય.
બોલ હમણું. હેડ હેડ ચાલ
હાથ પકડી જાવ ને, મારો હાથ નહીં હારો. એ આ તું ખરે પણ ના ઉપા ના ઉપાડો નહીં.
ઉપાડો વજન તારું જોઉં.
હેડ ને તો ઉપાય ઉપાય.
બોલ લા બોરા બોરા
એમ તો આ બંકલ કોઈ ઉપર
આજે એટલું વજન ત્યારે હું પકડી લઉં તને. અલા મારો ગોટી બાંધી ગયો, મને રોગ આવે છે.
બધાને ભમાવતો નહીં ને.
આમ તો રોગ નથી આવતું, પણ એમ કરવું પડે, એક્શન ના કરું. હેલા ધા, મને એમ લાગે એટલે તાર ડોસીએ ભાજે એવું લાગે.
આ એટલે ચમ ડોશી નહીં ભાગ્યો.
ઘોડામાં વેલ્યો મેલ અલા વેલણ અને હાથમાં ધોકો મેલ્યો લાગે.
હા, એ મા ડોશી અડે, મા ડોશી પિયર જી છે.
તો તમે ઈ ગાડી વાળા ઉડાડી ગયો તને?
ગાડી વાળો ઓલું મોટું ટંપુ નહીં આવતું, ડાલું ડાલું ડાલું.
હા હા, ટંપુડિયું પીપુડિયું
હા, એનો બાપને ઓલો નહીં આવતો આગળ ઓલો ઝુકે ને એ લાગ્યું છે જબર.
ના હોય એટલે.
અને એવો ઉતરે ડાયરેક્ટ આપણી ઓલી ખાડી નહીં.
હા હા ભાઈ, આવો રામ મહેમાન.
ટંકુડ, રામ રામ. ટંકુડી રામ રામ.
હે હા,
ટંકુડી નથી ઉડાડ્યો મેં ભલે તો ડોશી આ તો ધોકો હડ્યા મેં રોટલી વણતા હતા ને ત્યાં મિલે વેલણ.
ચા ડોસીએ મિલ્યો. હા, ના હોય.
ઓય
હે લાધા,
પણ ડોશી પિયર નથી
પોતાના ઉલ્યા છે.
ઓ છે તો હવે ખબર પડી.
આપણે.
હે લાધા,
હા,
ઓય
તો ડોસીએ ભાજ્યો છે.
ના ના, લે ટપુડી ઉડાડી દીધો છે.
ડોશી ખતરનાક છે.
ભૂરભાઈ ખોટું ના કે, ભૂરભાઈ ખોટું ના કે એમ.
ઈ પૂરભાઈ નહીં યાર, ખબર છે તને મને.
એ મને ખબર નથી. હારા હતા બરાબર, તમે ખોટા છો.
હે લાધા,
મને ખબર તમારી, મને
તને હેડતો હોય ઉપર
પોલ ખુલી જી,
ખબર છે.
હા,
પોલ ખુલી જી.
હવે કરી મારે
લા લા લા,
લા બાપા, આ તો હાસો લાગે છે. કેમ તો આમ ભૂરભાઈ આમ કે?
તું મારો છોકરો છે, તું ખુલાવી.
ઈ તો વાત તો તું અભર ત્યાંથી તો ગાડી રોડ ઉપર હતી.
હા, ઓવે ઓવે
ચિયો નંબર હતો? અલા મને ના કે આ બંકો પતી આવી ગયો, ભાગી નાખે ગાડી વાળા એમ ખુલાય.
ન મને દેશો નહીં છોકરા. એ પેથિયા
એ છોકરાનો પેલું ધોલાને ખુલે લે ચો જો.
એટલે આ કરી છે.
એટલે આમ બહાર તો નહીં, તારો બાપ ભગાઈને આવ્યો છે.
આ શું થયું?
તારો બાપ ભગાઈને આવ્યો છે.
ત્યાં ભગાયા છે.
એટલે તારા બાપ છોટામાંથી લાવ્યો છે ના.
એ આ હાથ ભાગલ છે ને ડરતો નહીં, હું પાછો થોડે ભણી ના. એ એ મારું દુખાય પેલું ઉપર.
એટલે લાધા હતો ઓરો એક તો છોટામાં તમે લાયા છે અને છોકરા અમે ટણી ના ફાડી ઘણી એમ.
હે સાચી વાત. ઓ હે
હેડ અંદર સોનું માનું.
ચીએ મારે માર કાકા
અલા તારા કાકા તો ગાડી ઉડાડી દીધા છે.
ગાડીએ
ઓય એક ટેમ થોડીક લાધા ઓછી કરો એમ.
એટલે એક્ટિંગ નહીં કરતો પડાય
હા હેડ હવે ઢુલિયામાં છોકરું તને ભગાઈને આવ્યું છે મારું ગોઠી.
એવું
હું તો મારો ભેગો ખોદાડો બે તું.
સંપર્ક કાઢલો જાય તો બગડે.
ઓ હજી કઈ સફાઈ કરવી પડી હોય. લ્યો બેસ.
નક્કી વાણા કરાઈ ના બના. દુખાડે દુખાડે તો દુખાડે.
જબર લાજુ લાગે. હોય જબર ભગાયા જબર, મને તો મજા આવી બળી.
છોકરા તું અડતો નહીં, હું હાથ થઈ જાય તારા આને હું ભમાવી છે.
હા હે તું છોકરા કરસનને બોલાવતો હતો જાજે.
કરશન બોલ.
ઉવે તારા તો કરસન બા થાય, કરસન બા થાય.
હાલો કરશન બા.
ઉવે હે ના જા, તારા તો સંસ્કાર નહીં, છોકરાને તો હાલવા તા.
એટલે છોકરાને હવે હાલવાના જ મોટો.
તો ભગાયો પણ તમારે ભાજી ભાઈ.
આ દુખાય તું તું રેવા દે.
એટલે કપા પાડી ઉધો છે તો એટલે ધારીએ કાપી નાખું.
ઓ ના તારે મહિનો કીધો હે.
હા એમ નહીં. હા
તું તું હિંમત હિંમત હિંમત.
મને કે મારે તારો ગોઠી નહીં.
એ ભલે અને આ બોલવણું કરવું મારે.
હા બોલાવનું એટલે એ તો કરસનને બોલાવો, બધું કરો.
ઓય કરશન ને બોલાવો, ભલિયાન બોલાવો.
મારા ગોટી ભાજી જો બચારાને કંઈક પૈસા તો મારે હે ટેકો કરવો પડશે. કરસનને આવવા દે.
તારા ભાઈને હાથ ભાગે પડ્યો તો તું એ મારો
એટલે મારો પગ નહીં ભાગવાનો હોય.
એટલે તો સોરી પડી ભૂલથી.
હા પણ ડબલ લાજો હો ભયા તન તો.
ઓલે શીરો બનાવડાય શીરો, સોનીનો શીરો.
તો સોનીનો ઓલા સોજી કેવાય, સોજી એને એ તો તાર ડોશી ક્યાં બનાવે?
ઓય એ સોજી સોજીનો માર ડોશી પિયરજી.
એડો તો તાર ડોશી પિયર છે તો પૈસા લાવ દે, બોલ્યો તો
ઓય પૈસા નહીં મારા
આયા આય આય. એલા મને હું આવે છે કેવા ભાજા.
હવે ભાઈ અમારે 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 બેસ આમ બેસ આમ બેસ સાનો માનો બેસ
આમ ના હોય મારવાનો, એક તો ભાગલ તો પણ તો તમારા આવો ચમો.
એટલે લાધાને છે તો પાવર આવ્યો છે એમ. એક જ ભાગે છે. ઓરો દે લે. આમ તો બચારો ભાજી ગયો છે, પણ મને હું આવે છે ને રોગું આવે છે.
મને એમને એમ છે.
એટલે આમાં બચારાને પૈસો ટકો વધ્યો નથી અને ખર્ચો કે લાખ રૂપિયાનો એમ કે છે આ રોજ. ટેકો કરવો પડશે.
એટલે ટેકાની તો તું રાવતા વાત જ ના કરતો.
ચમ?
કે મારા કને હું ટેકો તો કોઈ કરતો જ નહીં.
એટલે ખબર છે તમે તેથી ગભા ભાજ્યા હતા તો કોણ ઉભું રહ્યું તું? આ લાધો.
એટલે એ તો મેં તમને 5 દાડા પહા લીધા.
હા લાધા, હા લાધા, તો તું આ બે હું લાલ હું ઇમ્પોર્ટન્ટ વાત કરું છું, ખબર ના પડતી?
એટલે અરે શેનું હોય લાગે નહીં, તને ખબર નહીં?
તું સાઈડ માં તો હું તને બધી વાત કરાવું.
એટલે
હા લાધા, બધી વાત તો સાચી છે, પણ શું મંગાવે? સોજીનો શીરો કરવો છે? મારે ખાવો છે. ઉપર પેથાને ફોન કરું.
આકર બેઠા અંદર ક્યાં?
એટલે પેથા, ગોવિંદબાની હજાર ફટાફટ રાવતાજીનું નામ લે દે અને શેર સૂજી લાય અને જીલા બુક તેલ શેર જી લાય અને આપણે ખોટ લાય શેર હુએ શીરો કરવો તારા બાને હુએ.
જી.
એટલે હટાવ દે ને ભાજી નાખીશ અહીંયા. એ હા.
હે રાવતા, મને તાર ધૂમ કરે એવું લાગે જેમ પાડાને ઘોડ કરે છે.
હા, એટલે હાસી વાત, ઓવર એક્ટિંગ થાય એમ.
એટલે મેને
આમ બોલવા દે. એ કરશન, હાસો છે, હાસો છે ડોહો. એ ઈ વાત તો તારી હાસી, પણ ખબર છે પોતાના ગભા પાડ્યા હતા કરશનના? કોને ટેકો કર્યો તો?
ના, 25,000.
કેટલા આલ્યા હતા? ના પાડે હતા તને ટેકો કરવાનો.
એટલે તને પહા કેટલા દાડા માલ્યા હતા ઈ કે પેલો?
10,000 આલે તો પછી 5,000 બાકી.
એમની કેટલા દાડા માલ્યા હતા ઈ કે?
હે, 10,000.
કેટલા દાડા પહા આલ્યા હતા?
કરશન,
એટલે મેં તો 5 દાડા પેલા આલ્યા તારા, પણ તે દાડા હાથમાં 10 દાડા આયા હતા.
એ આપણો ભાઈ છે ને, ટેકો તો કરવો પડે.
એટલે હું તો 5000 રૂપિયા આલી છે ને.
એટલે કરશન, સા મિલાવજે બજાર હોવાનો સાના કીધો તા ડોશીને.
હા, એટલે તાર ડોશીને કે ને.
મારે ગારો ખંભો પડશે લાધા.
મારા બધા મારા
મારો ગણો ના ભૂલતો, ગણો ના ભૂલતો.
ભાઈ આમાં પડ્યો.
એ કઈ બોલતા નહીં, મારા ડોશીને ફોન કરું હો.
સારું કઈ
એ લાધા,
એ ચૂપ રે, મારા ડોશી તને ખબર છે?
કેટલી પોડા એડિટ કરે
એટલે લાધાને હું કોનમાં વાત કહું છું.
એ ઉપર ઉપર.
એટલે કેવું શાંતિ
હેલો, અલા પણ ક્યાં બોલે એમ? અલા હું લાધાણીયા બેઠો છું. અલા મોણા હફલે મોણા. અલ્યા તને હમણાં મારે સામેલ દે.
મેલું હમણે
આ સામેલ સામેલ લાધાને પીવો છે. અલ્યા પણ એવું ના બોલાય લાધો આપણે.
એટલે હું કે રમવા
એટલે તને ખબર પડે છે કે નહીં કાંઈ? માણામાં બેઠો હું તો સામેલી પોતા લઈને હું લેવા આવું એમ.
જો કે માર ભાભી
એટલા નહીં મેલે એમ? એટલે ભોઠા ભાડે છે ભોઠા. સોની મની મિલી જશે, ભાજી નાખીશ. હા એ હા, કેવી હરિયાઈ હે કેવી?
તકો મારે તકો.
એટલે તને ધોકો છોડતો તારો પગામાં.
એ તો મારો ગોઠી છે, ગમે ઈ કરે. હું કરશન ઘણું નહીં બોલવાનું તમારે.
ઓહો, તું ગોઠી રે, પણ હું એના ભાઈ છું.
બરાબર હે?
હા, એટલે હું તો કહું છોકરો 5000 રૂપિયા આલવાના હું.
શું કરશે આપણે ટેકો હવે આને? 500 500 રસા હોતો આ મને મારે છે યાર.
તો 500 હાલ.
મારે
આ તો આદી બલ નથી ગયો.
હે, ચલો 500 500 ગણાય નહીં?
હા, હું તો 500 500 હા બુધાને હું તો 5000 કહેતો હતો.
હા લાધા, 500 500 ટેકો ગણાય નહીં? એટલે કેટલો ખર્ચો થયો તારે?
35,000 કીધા ને બીજા તો આવી જાય 10,000 હાલો ના.
હે,
આ શું કે આ 16 કેમ પુરાવે રામ?
10-10 હજાર કરા પરો.
એટલે 35,000 છે ને એક પાટા પહોંચે ને.
વીસ થાય તો કરી હાલો.
એ વાત પણ આપણો ભાઈ છે અને 10-10 હજાર તો ટેકો કરવો પડે નહીં?
હા હા, સારું હેડ તો તું કહે પણ મો ઈના આલે પહા આલે ને હું તારા કનાઈ લેવા.
તો મારા પાસે આપણો રાવ તો ન બેઠો.
સારું લે.
અમે છે ને આડે હરામ મરી જઈશ લ્યા. એ દાદા, આ ગરમી લાગે હેરો તો ઢુલિયામાં લઈ લેજે તને.
એટલે
એ ટેકાનો કપડો નો હોય.
લે
હું
ટેકો તો મેં વિચાર્યો 500 500 રાશો
હા નહીં, મારે હાથ કપાવવાનો છે.
તો 5-5 હજાર.
ના.
હે લાધા, બોલામણું તો અલગ અને 10-10 હજાર અમે બે કરા ટેકો.
આ હા હા, તો તમારા ભગવાન ભગવાન દેવા તમે તો.
અને બોલામણું તો લાખ રૂપિયા આવશે તારે.
લાખ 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 રૂપિયા.
હું તો ઢુલિયો લઈ લેતા, ગરમી લાગે ઉલી બાર આપણે ના.
હારું હારું.
એટલે અમને બળી દેવા છે.
અરે અલા, આલા પંખો નહીં ગોઠ્યો નહીં.
ના
હા હે કરશન, આ શું જોયું આપણે?
રાવતા આ કોઈ ખબર નહીં પડતી આ.
એટલે હાથ કે ભાગલ છે મારે?
એ
હે લાધા,
એટલે
આ પર રેવા જો ભાઈ.
એટલે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઈ એક્ટિંગ જ છે. ઉભો રે. એ કરશન, ઉભો રે. આજો આજો આજો, તું કાંઈ છે બરોબર બરોબર.
હવે
એ બધી ન થાય, એમ ન થાય, એમ ન થાય મારા વાલા. આજો ખોટું ખોટું ખોટું, ઢોકો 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 લે લે લે. બરાબર બરાબર, પોતે બોલી જશે ઈ તો પોપટ ખોટું બોલશો.
સાંભળો તાર. હું ડોક્ટર સાહેબ, કેમ છો?
ઓહો, આવો ના. મજા મજા.
કીધું પાટો મોધો હતો હાથે અને કપાળે,
ચા પાતો ચમ તો કઈ લાગે લઈ નથી.
એટલે તમે પૈસા આલો ને તમે ગમે તે થાય મોતો હોવા.
એમ શાના પૈસા આલશો?
એટલે પૈસા છે ને કાગળ લાવો.
પણ કોઈ કઈ કહેશે તો કે જમ બધા વગર વાંકે
એ તો કઈ નહીં કે તમે મોધો ખાલે હોવે.
એમ તો હું દાડો તાર એટલે કમ્પાઉન્ડર બધી નાખો પાછો.
એટલે ડોહા તારે મગજ બગજ છે કે નહીં?
એટલે તું છે કોણ? આ ડોક્ટર સાહેબ કયો છે? આ ખાસી ઊભા.
એટલે મારો માણસ છે વાજો.
ઓહો, તમારો માણસ એમ ને નક તો ખબર ને હાથાનો છૂટો છૂટો.
ના ના,
એટલે વગર આ તો લગાડ્યા ભાગા બાંધાવાળા એટલે પાટો.
એટલે તાર કાંઈ જોર નહીં, તું જાય અહીંથી ઉપર જા. અલા ડોક્ટર સાહેબ, હટ કર દો.
એ બાંધી નાખવાનો.
સાહેબ, હટ કર દો.
એ આયો આયો. એ કમ્પાઉન્ડર, આ લાવતી વસ્તુ બધી બેન્ડેજ ની.
હા લો લો.
બરાબર સાહેબ, આ પેલી નોખ કાપો અહીં કને.
એટલે ના નહીં કાપવાની કમાય.
ના ના, નસ નહીં કાપતો, તમે બા હોઈ રહો, આ તો ખાલી મોસમ.
આયા અરે બખા એમ.
ના ના, કમ્પાઉન્ડર શાંતિ રાખો. લાવો રૂ લાવો.
આ રહ્યો, લો લો. હા, ઉભા રહો, ઉભા રહો, એમ.
એટલે આને શું કહેવાય?
એ તો તમારે નહીં જોવાનું, હોઈ રહો સાના માના.
ઓહો,
એક તો વળી ઓલું કરવું છે ને. હાલ આવો, આ ખોલ દો કમ્પાઉન્ડર.
ખટમ પડતો ચિયો ચિયો ખંફોટો.
અમારા કમ્પાઉન્ડર છે ખંડ, તમને બા ખબર ના પડે થોડી.
માથી લાખો, માથી લાખો.
બસ બસ બસ,
એ તું શેડો નહીં દો ભયા ખાઈ.
એટલે ડોહા માર ખાઈશ તું ઘણી લેતો આમ ઠાણી કર
હા, ઓહો બા, તું મને મારી.
હોય ને હમણે નોહ ફાડીશ પરી પાહી.
એટલે તું આમ શું કહેવાય, તું ખંભો ખંભો.
તમે સાના માના રહો ડોહા, બોલ બોલ ના કરશો. હા જો
એટલે તું શું કરવાનો?
આ સીલ સીલ છે ને એ ફોડો હરો.
એ સાફ કરે.
એટલે નહીં ફોડો, નહીં ફોડો. આપણે મિલ ચીડ મિલ, તું ચીડ મિલ. એટલે આ પણ
લાવો કાતર લાવો.
એટલે શું કાપવાનો ઈરાદો છે તમારે?
તમારા હાથ નહીં કાપવો કે મારે પાટો કાપવો છે?
હા હા, ગેરીશ છે
રેડી
આમ હોઈ જા ડોહા.
એટલે આ સફાઈ કરો એમ ને.
હોય બસ.
બસ હવે આમાં આ ક્યાંય બેન્ડેજ બેન્ડેજ કેમ એ મારવાની છે.
હા, મારા હેડો એક.
એટલે સાહેબ ચેવો લાગુ
હા, મસ્ત લાગો, એકદમ દર્દી જેવો લાગો.
એવું એમ તો હારો હું શું હવે.
હોય એ સારું. અને પૈસા પકડી દઉં પાછા.
અને એટલે કેટલા
હોય એ તો હવે આમ લાવતું.
1500 1500.
હે તું બધા ડોક્ટર કઈ કરવું પડે એવો કમ્પાઉન્ડર તમે કેટલા લેવાના એ કહો અમને.
એ મારો કમ્પાઉન્ડર છે. એ તો હમની નાલ દો હો.
હા આ પણ હું એક્ટિંગ કરું.
હોય પગે ક્યાં લાગે છે?
એટલે લાધા તારે ચેમ બધે આમ કરવું પડ્યું?
હા
એટલે વાત ક્યાં આખી?
એટલે લાધાઈ તમારે શું એવું ઘટ પડી કે હાથ પગ ભગાવવા પડ્યા?
હા, એટલે આમાં પૈસાની જરૂર પડી હતી થોડીક મારી.
એટલે મને ભૂલું પડે, મને કલાકથી તો પહેરી જ લાશા છે, કલાકથી તો પહેરી જ લાશા છે.
પણ હવે તો રેવા જો,
એટલે તારા પૈસા જુદા થાય એટલે ભગવાન હાથ પગ ભાજી નાખે, ધંધી નો કરે ને.
તમે તો રેવા જો ને, મારે હાથ પગ ભગાવ્યો તમારે ખર્ચો કરો.
એ આનો તો ભરોસો ના કરાય હો.
હા,
આ તો મેં તમને નતું કીધું ઢોંગી કરે ઢોંગ વેડા.
એટલે એ તો પૈસા લેવા આવે.
એટલે પૈસા વધારે હારું રાખતા.
ભૈયા ભૈયાને છેતરીને પૈસા ના લેવાય ભૈયાને.
બસ બસ, હવે મારા ઘરે તો અવરાઈ હેડ કરશે.
હેડ.
જમા.
એક વાત તો હંમેશા મિત્રો શીખવામાં મળી છે કે ધોગી આ બધા આ નાટક કરો છો ને, તો કોક દાડો તો કાંક ને કાંક ફસાવાના છો જ. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને શેર કરવાનું ના ભૂલતા.
<laughs> જય માતાજી.